તાલુકાના નવા વિધા ગામે પ્રાથમિક સુવિધાના અભાવે ગ્રામજનોએ રતનપુર ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરી ભરૂચ જિલ્લાના તાલુકાના રતનપુર ગ્રામ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ દ્વારા પ્રાથમિક સુવિધાના અભાવના કારણે પંચાયત ખાતે રજૂઆત કરવામાં આવી હતી તેઓએ જણાવ્યું હતું કે ગામમાં રોડ રસ્તા ગટર લાઇન બ્લોક તેમજ સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ આપવામાં આવતી નથી જેથી ગ્રામજનો એકત્રિત થઈ રતનપુર ગ્રામ પંચાયત ખાતે તલાટીને લેખિતમાં રજૂઆત કરી હતી ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો એક માસમાં અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ખાતે રજૂઆત કરીશું ત્યારે ગ્રામજનોની રજૂઆત બાદ રતનપુરના તલાટી કમ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગ્રામજનોની રજૂઆત ધ્યાને લઈ તેઓની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવશે હવે જોવું રહ્યું કે ત્રીસ દિવસમાં ગ્રામજનોના વિકાસના કામોની માંગ સંતોષવામાં આવે છે કે નહીં જીતેન્દ્રભાઈ છે અને હું વતની છું આજે નિરાકરણ માટે એટલે કે પંદર વીસ વર્ષ સુધી રસ્તાની સુવિધાઓ નથી ગામમાં ગટર લાઈનો નથી બ્લોકો નથી શૌચાલયો નથી અને આજ સુધી ત્રીસ વર્ષથી આ સરપંચોનું શાસન છે હજુ સુધી અમારા ગામમાં કોઈ પણ સ્ટ્રીટ લાઈટ એક પણ થાંભલે લાગી નથી તેથી અમારા ગામોની આ અમે આખું ગામ અમારું રજૂઆત કરવા છે અને રતનપુર પંચાયતમાં તલાટી સરપંચ અને અમારા ગામના સરપંચને અમે આજે લેખિત પણ અમે લેખિત અરજી આપેલી છે અને એના માટે અમે આ સૌ ગામજનો અહીંયા ભેગા થયેલા છે પાણીની વ્યવસ્થા જોઈએ રસ્તાની વ્યવસ્થા જોઈએ લાઈટ જોઈએ બ્લોક સંદાસ

અરજદારો આવેલા હતા અને તેમના ત્યાં જે વિકાસના કામના જે ઘણા બધા બાકી છે એ બાબતે આવેદન આપેલ છે જેના માટે સરપંચશ્રી તથા સભ્યો દ્વારા અમારા એમના માટે સુખદ અંત આવશે એમના માટેનો જે તે જગ્યાએ જે બી વિકાસના કામો બાકી છે તે સમય મર્યાદામાં પૂર્ણ કરીશું તે બાબતે આજ રોજ ચર્ચા થઈ છે

ઉપરથી આવતી હોય છે એટલે એમાં થોડો સમય તો લાગતો જ હોય છે બધી પ્રોસેસ માં તે છતાંય એક મહિનામાં પૂર્ણ કરવાનું આપણે કીધું છે હા હું રતન આટી સંદીપ બ્રહ્મભટ